જય શ્રી કૃષ્ણ મિત્રો. દિવાળી હોય અને કાજુ કતરી ન બને એ તો ચાલે જ નહીં. પ્લેન કાજુ કતરી તો બધાએ ખાધી પણ હશે અને બનાવી પણ હશે, પણ આજે હું રોઝ અને પિસ્તા કાજુ કતરી બનાવવાની છું. ટેસ્ટમાં તો જોરદાર છે, પણ જોવામાં પણ કંઈક નવી લાગે છે. તો જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું કલ્પના. તો ચાલો દિવાળી માટે નવી કાજુ કતરી બનાવી લઈએ. એના માટે મેં કાજુ લઈ લીધા છે અને મેં આખા કાજુ લીધા છે, તમે ટુકડા પણ લઈ શકો છો. સાથે પિસ્તાની કતરણ લઈશું, રૂહ અફઝા અને સૂકા ગુલાબની પાંદડી લઈતી. તો સૌથી પહેલાં મેં અહીં કપના માપથી 2 કપ આપણે કાજુ લેવાના છે. હું તમને આજે આખા કાજુનું માપ પણ કહીશ અને પાવડરનું પણ કહીશ. એક મિક્સર જાર લઈશું અને એમાં આપણે થોડા થોડા કાજુને પીસવાના છે. પીસતી વખતે ધ્યાન રાખવાનું છે કે મિક્સરને આપણે પ્લસ મોડમાં ચાલુ બંધ ચાલુ બંધ કરીને જ પીસવાનું છે. જો તમે સતત ચલાવતા પીસશો ને તો કાજુ એનું તેલ છોડવા લાગશે અને પાવડર નહીં બને, ગઠ્ઠા થઈ જશે ને વચ્ચે વચ્ચે આપણે એને રીતે ફેરવતા જવાનું છે. જુઓ, પાવડરને મેં પીસી લીધો છે, એને આપણે ચાળણીમાં ચાળી લઈશું. ચાળવવાથી એવું થશે કે એક સરખો આપણને પાવડર મળશે. જે મોટું મોટું રહ્યું છે એને ફરીથી આપણે પીસી લઈશું. જુઓ મિત્રો, બધા જ કાજુનો મેં પાવડર સરસ કરી લીધો છે અને તમે જોઈ શકો છો. હવે એને ફરીથી આપણે કપના માપથી માપી લઈશું. તો 2 કપ કાજુમાંથી આપણને 2.5 કપ કાજુનો પાવડર મળશે. બહુ દબાવીને નથી ભરવાનું તમને, એટલે માપ પરફેક્ટ બતાવું છું કે જે લોકો પહેલી વાર બનાવતા હશે ને એ લોકો પણ બનાવી શકશે. હવે આપણે ખાંડ 1 કપ લેવાનું છે. 2.5 કપની સામે 1 કપ ખાંડ પરફેક્ટ છે. એક નોનસ્ટિકની પેન લઈ લઈશું અને એમાં 1 કપ ખાંડ નાખીશું અને અડધો કપ પાણી નાખીશું. જ્યારે પણ કાજુ કતરી બનાવો ને તો નોનસ્ટિકની પેન જ લેજો, જેથી એમાં ચોંટે પણ નહીં અને વેસ્ટ પણ ઓછું થશે. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે સતત હલાવતા રહેવાનું છે અને એક ઉભરો આવી જાય પછી આપણે 3થી 4 મિનિટ માટે ચાસણીને કૂક કરી લેવાની છે. જુઓ, હજી ચાસણીને બનતા થોડીક વાર લાગશે અને ચાસણી બનવાની નિશાની તમે જુઓ, પારદર્શક થઈ જશે અને ઘાટી થઈ જશે. આ રીતે ચમચામાં જુઓ પાડો ને તો એક તારની ચાસણી આપણને જુએ છે. હવે હું તમને બીજી રીત પણ ચેક કરવાની કહું છું. આ રીતે ચમચામાં લેવાનું, મેં ગેસની ફ્લેમ સ્લો કરી લીધી છે અને થોડું ઠંડુ થાય પછી એને આપણે આંગળી અને અંગૂઠાથી ચેક કરવાનું છે. એક તાર બનવો જોઈએ, બહુ જાડો નહીં, એવો તાર આપણે બનાવવાનો છે. તમે જોઈ શકો છો, ઠંડુ થશે એટલે તાર દેખાશે. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું અને એમાં જે આપણે પાવડર બનાવીને રાખ્યો છે ને એ બધો જ નાખી દેવાનો છે. સાથે જે આપણે રૂહ અફઝા છે એ પણ 1 મોટી ચમચી મેં લીધી છે એની ફ્લેવર માટે, અને 2 મોટી ચમચી પિસ્તાની કતરણ અને 1 નાની ચમચી ડ્રાય રોઝ પેટલ નાખીશું અને બધું જ આપણે સરસ મિક્સ કરવાનું છે. આ સ્ટેજ પર ગેસની ફ્લેમ સ્લો હોવી જોઈએ અને આપણે સતત હલાવતા એને કૂક કરવાનું છે. સરસ મિક્સ થઈ જાય પછી બરાબર ઘાટું થાય ત્યાં સુધી આપણે એને સતત હલાવતા રહેવાનું છે. અને જુઓ, હજી લિક્વિડ છે. લગભગ 1.5થી 2 મિનિટ માટે આપણે એને સતત હલાવતા રહીશું. ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને હવે આ સ્ટેજ પર એક નાની ચમચી ઘી નાખીશું. એનાથી એકદમ શાઇનિંગ પણ આવી જશે ને ટેસ્ટ પણ સારો આવશે. અને જુઓ, લગભગ 2.5થી 3 મિનિટ થઈ ગઈ છે અને મિશ્રણ આપણું પેન છોડવા લાગ્યું છે. તમે જોઈ શકો છો, આ રીતનું થાય એટલે હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મિશ્રણને આપણે પેનમાં જ રહેવા દઈશું અને એને થોડું હલાવતા રહીશું આ રીતના. થોડું ઠંડુ થાય એટલે મેં અહીં સિલિકોન સીટ લીધી છે. તમે કોઈ પણ પ્લાસ્ટિકની સીટ લઈ શકો છો અથવા પ્લેટફોર્મ પર અથવા થાળીમાં એને આ રીતે લઈ શકો છો. સિલિકોન સીટ પર લઈ લીધા બાદ આપણે એને ઠંડુ કરવાનું છે. જુઓ, પેન આપણી એકદમ ક્લિયર થઈ ગઈ છે અને એને થોડી વાર આ રીતે હલાવીશું ને ઠંડુ કરી લઈશું. મિત્રો, આ સિલિકોન સીટ બહુ જ ઉપયોગી છે અને ઇઝીલી બજારમાં મળી પણ જાય છે. હવે થોડું ઠંડુ થાય પછી આપણે આ રીતે હાથથી એને મસળી લેવાનું છે. જેમ લોટને મસળીએ ને એમ મસળવાનું છે. એનાથી એવું થશે કે આપણી જે કતરી છે ને એકદમ એનો લોટ એકદમ લીસો થઈ જશે અને સરસ બનશે. જુઓ, હાથથી તમે હેન્ડલ કરી શકો એટલે આપણે સમજવાનું કે ઠંડુ થઈ ગયું છે. જુઓ, સરસ આ રીતે ચોરસ બોલ બનાવી દઈશું અને વેલણથી આપણે બહુ જાડી નહીં ને બહુ પાતળી નહીં એવી કતરી વણવાની છે. સિલિકોન સીટ છે એટલે તમે એને ફેરવતા ફેરવતા બધી સાઈડથી સરસ વણી શકો છો. અને જુઓ, તમે જોઈ શકો છો, સરસ વણાઈ ગઈ છે અને એમાં જુઓ, રોઝ પેટલ અને જે આપણે પિસ્તા નાખ્યા છે સરસ દેખાય છે અને કલર પણ સરસ આવ્યો છે. અને થોડી જાડી રાખવાની છે, બહુ પાતળી નથી કરવાની. હવે એને થોડું ઠંડુ થવા દઈશું ને એના પર ચાંદીની વર્ક લગાવીશું. દિવાળી છે તો ચાંદીની વર્ક તો બને જ છે. જો તમારી પાસે ના હોય તો તમે એના વગર પણ બનાવી શકો છો, પરંતુ એનાથી એનો લુક બહુ સરસ આવી જશે. જુઓ, મેં બધા પર ચાંદીની વર્ક લગાવી લીધી છે. એને થોડું ઠંડુ થવા દઈશું અને ત્યારબાદ કટ કરીશું. 5 મિનિટ પછી આપણે એને કટ કરવાના છે. તમને જે સાઇઝના તમારે કટ જોવે એ સાઇઝના તમે કરી શકો છો. ચોરસ અથવા આપણે જે કતરીના હોય છે એ રીતના મેં કર્યા છે. જુઓ, નાના નાના. અને હવે એને કમ્પ્લીટલી ઠંડી થવા દે. ઠંડી થવા દે પછી આપણે એને અનમોલ્ડ કરીશું. જુઓ, ઇઝીલી કટ થઈ જાય છે અને તમે જુઓ, જોઈને જ કોઈ કહી ના શકે કે આ ઘરે બનાવેલી કાજુ કતરી છે. અને જુઓ, એકદમ સોફ્ટ પણ છે. કાજુ કતરી તમારી બહુ ડ્રાય ના હોવી જોઈએ, આ રીતની જ હોવી જોઈએ. અને તમે જોઈ શકો છો, કલર જુઓ અને કેટલી સરસ દેખાવમાં લાગે. તો મિત્રો, દિવાળી છે અને દિવાળીમાં આપણા ઘરમાં કંઈક અલગ તો બનવું જ જોઈએ, જે દેખાવમાં અને ટેસ્ટમાં પણ સારું હોય અને જે મહેમાનો તમને પૂછે કે આ તમે કેવી રીતે બનાવ્યું. મેં કાજુ કતરીને સર્વ કરી લીધી છે. ઉપરથી પિસ્તાની કતરણ અને રોઝ પેટલ નાખીને સર્વ કરીશું. તો મિત્રો, આ કાજુ કતરી તમે કોઈ મહેમાનોને સર્વ કરશો કે ગિફ્ટમાં આપશો ને તો એ લોકો જોઈને જ પૂછશે કે ક્યાંથી લાવ્યા અને વિશ્વાસ નહીં કરે કે ઘરે બનાવી છે. એકદમ પરફેક્ટ બની છે. તો ચોક્કસથી ટ્રાય કરજો. આવજો, તમારું ધ્યાન રાખજો.